આજની વાત વડતાલમાં બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવનો ઇતિહાસ અને મહિમા. ગામ વડતાલમાં હાલ જ્યાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ બિરાજે છે તે સ્થાનકે પ્રથમ એક બોરડી હતી. તેનો મહિમા શ્રીજી મહારાજે ભક્તજનો આગળ બહુ જ કહ્યો હતો. તેનું કારણ એ છે કે પૂર્વકાળે લક્ષ્મીજી ભૃગુ ઋષિના દીકરી હતા. તે પુત્રી પરણાવવા લાયક થયા ત્યારે તેમને ઘેર નારદ મુનિ આવ્યા. તેમનું પૂજન ભૃગુ ઋષિએ કર્યું ને સારા ભાવથી તેમને જમાડ્યા. પછીથી ભૃગુ મુનિની પુત્રી લક્ષ્મીજીએ પોતાને તુલ્ય વર માગવા પૂર્વક નારદજીને પગે લાગ્યા. ત્યારે નારદજી બોલ્યા કે તમારે તુલ્ય તો પતિ વિષ્ણુ ભગવાન ગણાય, બીજો કોઈ નહીં. માટે જો તમારે વિષ્ણુ ભગવાનને પતિ કરવા હોય તો ઘણુંક તપ કરો તો વિષ્ણુ ભગવાન તમારા પતિ થાય. ત્યારે લક્ષ્મીજી કહે, હું ક્યાં જઈને તપ કરું તે કહો. પછી નારદજી કહે, હે લક્ષ્મીજી, તમે સાંભળો, હું તપ કરવાની સારી જગ્યા બતાવું છું. જો જપ તપ પોતાને ઘેર કરીએ તો સાધારણ ફળ પ્રાપ્ત થાય. નદી કાંઠે કે દેવ મંદિરે જપ તપ કરે તો સો ગણું ફળ પ્રાપ્ત થાય. તેનાથી પણ વિશેષ પવિત્ર સ્થળમાં જપ તપ કરે તો તેનું લાખ ગણું ફળ પ્રાપ્ત થાય. સર્વોત્તમ ક્ષેત્રમાં જઈને જપ તપ કરે તો અક્ષય ફળ પ્રાપ્ત થાય. આવું નારદ મુનિનું વચન સાંભળીને લક્ષ્મીજી કહે કે મને ઉત્તમ ક્ષેત્ર બતાવો. ત્યારે નારદજી કહે કે હે લક્ષ્મીજી, તમે સાંભળો, તમને અક્ષય ફળ પ્રાપ્ત થાય તેવું અતિ ઉત્તમ ક્ષેત્ર સ્થાન બતાવું છું. મહીસાગર નદી તથા વાત્રક નદી તથા સાબરમતી નદી, આ ત્રણ નદીઓ જે દેશમાં વહે છે તે ત્રણ નદીના મધ્યે પાવન હિતને કરનારું, ઘણા ઝાડોથી તથા વેલીઓથી યુક્ત એવું હેડંબા વન છે. તેમાં એક તંબુના આકારવાળી બોરડી છે. તે સ્થાનમાં રહીને તપ કરો અને પોતાના હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરો અને દ્વાદશાક્ષર મંત્રનો જપ કરો અને પાંચ અગ્નિના તાપને સહન કરવા પૂર્વક તપ કરો.
જેથી તમારી ઉપર ભગવાન પ્રસન્ન થશે અને તમને વરવાનું વચન આપશે અને જે બીજા સંકલ્પો હશે તે સર્વ મનોરથ આ સ્થળે પૂર્ણ થશે. આમ કહી નારદજી તે સ્થાનથી પોતાના સ્થાન પ્રત્યે ગયા અને લક્ષ્મીજી બોરડી તળે ગયા અને તપ કરવાને તૈયાર થયા. તેમને સ્નાન કરવા માટે ગંગા નદીએ કૂવાનું સ્વરૂપ ધારણ કર્યું. તે કૂવાનું નામ ગંગાજળિયો એવું છે. તેમાં શ્રીજી મહારાજે પણ સ્નાન કર્યું છે. તે કૂવામાં સ્નાન કરીને લક્ષ્મીજીએ કોઈથી ન થાય તેવું કઠિન તપ બોરડીના ઝાડ નીચે બેસીને કર્યું. તેથી શ્રી ભગવાને દર્શન દીધા અને વર માગો એમ શ્રી મુખેથી કહ્યું. ત્યારે લક્ષ્મીજી ભગવાનને નમસ્કાર કરીને બોલ્યા, હે ભગવાન, તમે મારી ઉપર પ્રસન્ન થયા હો તો તમે મારી સાથે પરણો અને મને તમારી સેવામાં રાખો, આટલો વર હું માગું છું. આવું સાંભળીને ભગવાને તથાસ્તુ કહ્યું અને કહે કે બીજું કંઈ માગવું હોય તો માગો, તે પણ આપીશ. ત્યારે લક્ષ્મીજી કહે, હે વૈકુંઠરાય, મને આ સ્થાન વહાલું લાગે છે, માટે આ જગ્યાએ મોટું મંદિર કરીને તેમાં આપ શ્રીની મૂર્તિનું સ્થાપન થાય તો નિરંતર આ જગ્યાએ આપણે બેવ નિવાસ કરીને રહીએ, ક્ષણવાર પણ વેગળા ન થઈએ અને આ જગ્યાએ સર્વોપરી તીર્થ થાય અને આ સ્થળે કોઈ પુણ્ય કરે તો અક્ષય ફળ પ્રાપ્ત થાય અને પોતાની ઈચ્છાથી કોઈ અનુષ્ઠાન કરે તો તે ધન ધાન્ય પુત્રને પામે. આ ઠેકાણે મોટા મુનિ આશ્રમ કરીને રહે, બ્રહ્માદિક તીર્થ કરવા આવે અને આ ઠેકાણે જે ભગવાનની ભક્તિ કરે તે મોક્ષને પામે અને પોતપોતાનું દૈવત લઈને સર્વ તીર્થ અહીં વાસ કરે અને આ જગ્યામાં રસકસ ઘણો થાય. આવું લક્ષ્મીજીનું વચન સાંભળીને ભગવાન રાજી થઈને વરદાન આપતા હતા કે આ સ્થાન તીર્થ થશે અને તમોએ જે માગ્યું છે તે બધું જ થશે. જ્યારે ખરેખરો કળિયુગ પ્રવર્તશે અને બધા દેશમાં અધર્મ ફેલાશે ત્યારે અક્ષરધામ નિવાસી પુરુષોત્તમ ભગવાન ધર્મ સ્થાપન કરવાને કાજે અક્ષર મુક્તોને લઈને આવશે અને ધરતી ઉપર મનુષ્ય શરીર ધરશે. આ સ્થળમાં આવીને પવિત્ર એવી આ જગ્યાએ પોતાનું મુખ્ય મોટું શોભાવાળું સુંદર મંદિર કરશે. ત્યારે તે મંદિરમાં આપણી એટલે કે શ્રી લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ પધરાવશે.
બાજુના ખંડમાં પોતે હરિકૃષ્ણ રૂપે ભગવાન નિવાસ કરીને રહેશે. શ્રી કૃષ્ણ ભગવાન પણ દ્વારિકાથી અહીંયા આવશે. આટલું વરદાન આપીને વિષ્ણુ ભગવાન વૈકુંઠમાં પધાર્યા અને લક્ષ્મીજી ભૃગુ મુનિના આશ્રમમાં પધાર્યા. ત્યારબાદ લાખો વર્ષો વીતી ગયા. કાળે કરીને બોરડી પણ વૈકુંઠવાસી થઈ. વડતાલ ગામ વસ્યું. પછી બ્રહ્માનંદ સ્વામીએ જે જગ્યાએ બોરડી હતી તે જગ્યાએ શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા થાય તે રીતે ત્રણ શિખરનું મંદિર બનાવ્યું તથા ઉત્તરાદી દિશામાં રહેલા દેરામાં શ્રી ધર્મભક્તિ અને વાસુદેવ પધરાવ્યા તથા દક્ષિણ દિશામાં રહેલા દેરામાં શ્રીજી મહારાજે પોતે પોતાની મૂર્તિ, શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તથા વૃંદાવન વિહારીની મૂર્તિ તથા રાધિકાજીની મૂર્તિ મળી ત્રણ મૂર્તિઓ પધરાવીને ભૃગુ ઋષિની પુત્રી લક્ષ્મીજીને ભગવાને આપેલું વરદાન સફળ કર્યું છે. શ્રીજી મહારાજે પોતાની બે મૂર્તિ, જે વૃત્તાલય વિહારી શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તથા શ્રી વાસુદેવની મૂર્તિ મળી બે મૂર્તિ પોતાના હાથે વડતાલ ગામમાં પધરાવી છે. બીજા કોઈ મંદિરમાં પોતાને હાથે પોતાની મૂર્તિ પધરાવી નથી. તેથી બધા મંદિરો કરતાં વડતાલનું મંદિર સર્વોત્તમ જાણીને મૂર્તિઓનું ધ્યાન, ભજન, માનસી પૂજા વગેરે કરવાથી મનુષ્યોને અક્ષય ફળ પ્રાપ્ત થાય છે અને અક્ષરધામની પ્રાપ્તિ પણ થાય છે. એટલા માટે સર્વે સત્સંગીઓ માત્રને ધનતેરસના દિવસે ખાસ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની પૂજા અવશ્ય કરવી. હરિભક્તો, આ હતો વડતાલમાં બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવનો ઇતિહાસ અને મહિમા. જય શ્રી સ્વામિનારાયણ. જે હરિભક્તોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.